તહેવારોના પર્વ પર નિર્દોષ પક્ષીઓના જીવ જોખમમાં મુકાઈ જતા હોય છે, તો અજાણતા પણ ચાઇનીઝ દોરી કે અન્ય કોઈ દોરી વડે બાઇક ચાલકોના ગળા કપાઈ જતા હોય છે અને ગંભીર અકસ્માતનો ભોગ બનતા હોય છે. લોકોની સાવચેતી માટે amreli જિલ્લા police તંત્ર દ્વારા સ્થાનિક એનજીઓના સહયોગ વડે સાવરકુંડલા સિટી police દ્વારા મકર સંક્રાંતિને લઈને પક્ષીઓ સાથે માનવ જિંદગી બચાવવાના અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. amreli જિલ્લામાં બાઇક ચાલકોને પતંગની દોરીઓ ગળામાં ન આવે અને ગળું કપાઈ ન જાય તે માટે બાઇક આગળ સેફ્ટી ગાર્ડ નિઃશુલ્ક લગાવાયા હતા. સ્થાનિક એનજીઓ ટ્રસ્ટ દ્વારા માનવ જિંદગીઓ બચાવવા માટે બાઇકમાં સેફ્ટી ગાર્ડ લગાવતી police સાથે amreli એસઓજીની ટીમ કામે લાગી હતી અને સવારથી લઈ સાંજ સુધી ખડેપગે રહેલી પોલીસે બાઇક ઉપર આગળ સેફ્ટી ગાર્ડ લગાવીને બાઇક ચાલકોને સુરક્ષિત કર્યા હતા. police તંત્રની સરાહનીય કામગીરી જોવા મળી હતી.
ઉત્તરાયણ આવી રહી છે તો સાવરકુંડલા ટાઉન police સ્ટેશન તરફથી એની પોતાની મહેનત મહેનતથી એ લોકો વાયર લગાવી રહ્યા છે, જેથી સેફટી માટે, સાવરકુંડલાના પબ્લિક સેફટી માટે એસઓજી, માનવ માનવ સેવા સદન અને સાવરકુંડલા ટાઉન police સ્ટેશન વાળા ખાસ એક અપીલ છે કે એ લોકો મહેનત કરી છે તો ફૂલ.
રોજ amreli એસપી માનનીય સંજય ખરાત સાહેબની સૂચના અને માર્ગદર્શન અન્વયે સાવરકુંડલા ટાઉન police, amreli એસઓજી તેમજ સબકા માલિક એક ચેરિટેબલ ટ્રસ્ટના અનુસંધાને પતંગની દોરીથી રક્ષણ માટે ટુ વ્હીલમાં સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવેલ છે કે જેથી કરીને પતંગની દોરીથી જે છે એ કોઈના પણ શરીરને ઈજા ન થાય. તો આ અનુસંધાને હું સાવરકુંડલાની જનતાને પણ અપીલ કરું છું કે તેઓ પણ આવા સેફ્ટી ગાર્ડ લગાવે તેમજ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના ઉપયોગથી દૂર રહે તેવી સૌ જનતાને અપીલ છે. આભાર.